બનાસકાંઠા જિલ્લો Gujarat માં સૌથી વધુ વિસ્તાર ધરાવતો અને તાલુકા ધરાવતો જિલ્લો હોવાથી છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના વિભાજન માટેની માંગણી ઉઠી રહી હતી, ત્યારે રાજ્ય સરકાર દ્વારા કેબિનેટ બેઠકમાં વાવ થરાદને અલગ જિલ્લો જાહેર કરી સરહદી વિસ્તારના તાલુકાઓ તેમજ ધાનેરા કાંકરેજ તાલુકાનો થરાદ વાવમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે ધાનેરા વિસ્તારના લોકો છેલ્લા 2 દિવસથી પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં યુવાઓ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરીને પોતાને બનાસકાંઠામાં જ સામેલ રાખવા માટેની ઉગ્ર માંગ કરી હતી.
ધાનેરા તાલુકો થરાદમાં રહે તો છેવાડાના ગામને 100 કિલોમીટરનું અંતર પડે છે અને અમારા ગામડાઓના લોકોએ ક્યારે પણ થરાદ જોયું પણ નથી અને એમને જો થરાદ જવાનું થાય તો ઘણી બધી અગવડતાઓ પડી શકે છે. એટલા માટે અમે કહીએ છીએ કે ધાનેરા બનાસકાંઠા સાથે જ રહેવું જોઈએ.
ધાનેરા વિસ્તારના લોકોનું કહેવું છે કે ધાનેરાના લોકોએ ક્યારેય થરાદ જોયું નથી. ધાનેરા વિસ્તારના લોકો વ્યવસાય અને સમાજથી પાલનપુર સાથે જોડાયેલા છે, ત્યારે ધાનેરા તાલુકાને પાલનપુર એટલે કે બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ ધાનેરાના લોકો કરી રહ્યા છે. ધાનેરાના છેવાડે આવેલા વાછોલ, બાપલા સહિતના ગામો થરાદથી 100 કિલોમીટર જેટલા દૂર છે, ત્યાં સુધી વાહનો મળવા પણ મુશ્કેલ બને છે. ત્યારે ધાનેરાને થરાદમાં સામેલ કરવામાં આવે તો સુવિધાઓ ઓછી અને દુવિધાઓ વધુ થઈ શકે છે.
અમે ઠેઠથી હરેક તરીકેથી સાંસ્કૃતિક રીતે ગણો, જે રીતે ગણો, એ અમે બનાસકાંઠા સાથે જોડાયેલા છીએ, તો અમને બનાસકાંઠામાં રાખવામાં આવે. મુખ્યમંત્રીશ્રીને નિવેદન છે કે એકવાર એમના ફેસલા ઉપર ફરી <clears throat> વિચાર કરે અને એમને બનાસકાંઠામાં રાખવામાં આવે.
તો બીજી તરફ રાજ્ય સરકાર પોતાના નિર્ણય ઉપર ફેરવિચારણા કરીને ધાનેરા તાલુકાને બનાસમાં જ સામેલ રાખે તેવી માંગ સાથે ધાનેરા વિસ્તારના યુવાઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે ધાનેરાના સ્થાનિકોએ આવેદનપત્ર આપી ધાનેરા તાલુકાનો બનાસમાં જ સમાવેશ રાખવામાં આવે તેવી માંગ કરી હતી. જો આગામી દિવસોમાં સરકાર આ અંગે નિર્ણય નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની પણ ધાનેરાના યુવાનોએ ચીમકી ઉચ્ચારી છે.
આ લોકો એવું વિચારે છે કે ધાનેરા સિટી ત્યાંથી 45 કિલોમીટર દૂર પડે છે, પણ આપણે ગામડા બી જોવા પડશે અને ગામડાની જનતા મોસ્ટ ઓફલી ધાનેરાથી ક્યારેય થરાદ ગયા પણ નથી અને એના માટે કોઈ બી સરકારી કાર્ય હોય, ખેડૂતોના કામ હોય કે કોઈ નવા ડોક્યુમેન્ટ કઢાવવા હોય તો એ થરાદ માટે બહુ મોટી અગવડતા પડે એવી થાય છે. તો અમારી સરકારને મતલબ વિનંતી છે કે અમને બનાસકાંઠામાં જ રાખે.